ભલ ઘોડા ને ભલ વાંકડા ને ભલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝીકવું મારે મરવું એક જ વાર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો, સીઈટીની તૈયારી માટેનો કોડિંગ ડિકોડિંગનો ભાગ ત્રણનો વિડીયો લઈને છે એ તમારી સમક્ષ હાજર થયો છું. તો એક જ લક્ષ્ય લઈને ચાલવાનું છે. સામે સીએટી નામની પરીક્ષા છે અને તેમાં એકસો વીસમાંથી એકસો દસ માર્ક કેવી રીતે પ્રાપ્ત થાય અને રક્ષા શક્તિ અને એન્ટર સ્કૂલ ઓફ એક્સલન્સમાં છે એ પ્રવેશ મેળવવું, આ જ મારી ગણતરી હોવી જોઈએ. તો ચાલો મિત્રો, તમારો ટાઈમ નથી બગાડવો, આપણે શરૂ કરીએ છીએ કોડિંગ ડીકોડિંગનો ભાગ ત્રણ. સૌ પ્રથમ પહેલો પ્રશ્ન છે એ તમારી નજર સમક્ષ મૂકું છું કે નીચે આપેલા પ્રશ્નમાં એક મૂળાક્ષરનું જૂથ કોઈક નિયમાનુસાર જુદું પડે છે, આ અલગ જૂથ કયું છે તે જણાવો. જેમ શ્રેણી જુઓ અને તમારું મન મસ્તિષ્કમાં વિચારો સ્ફુરવા લાગે કે આમાં કયા પ્રકારની સામ્યતા છે, કયા પ્રકારની વિષમતા છે, કયા રસ્તે ચાલવાથી છે એ દરવાજો મળશે. તો મિત્રો, અહીંયા પહેલી રકમ જુઓ એટલે આપણને કોઈ સ્પષ્ટ ખ્યાલ નથી આવતો, પણ અસ્પષ્ટ ખ્યાલ આવે છે કે આ કંઈક આ પાંચેય અક્ષરો છે એ ક્રમમાં છે. એટલે ક્રમમાં છે કે નહીં જાણવા માટે સૌ પ્રથમ તો પહેલાં આપણે આખી એબીસીડી લખશું. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y અને ઝેડ. મિત્રો, અહીંયા જુઓ, P R O Q N છે, તો છેલ્લો પાંચમો અક્ષર છે ને એ એન છે. પછી ત્રીજો અક્ષર જુઓ તો ઓ છે અને તે અહીંયા એન ઓ, પહેલો અક્ષર છે એ પી છે અને એના પછીનો અક્ષર છે એ ક્યુ છે. એન ઓ પી ક્યુ અને બીજો અક્ષર છે એ આર છે. એટલે એક સાથે સળંગ આવતા પાંચ મૂળાક્ષરોને અલગ અલગ જૂથમાં છે એ વહેંચી નાખ્યા છે.
હવે આવી જ રીતે છે એ આપણે અહીંયા D F C E G આને આપણે જોઈશું, એટલે એની ઉપરથી આપણને ખ્યાલ આવશે કે આની વચ્ચે આવી કોઈ સામ્યતા છે કે નહીં. મિત્રો, D F D F C D F C E અને જી. તો અહીંયાથી શરૂ કરો તમે તો આમાં સી છે, ડી છે, સી છે, ડી છે, ઈ છે, એફ છે અને જી છે. પાંચમો અક્ષર છે એ એનો જી છે. પછી ઈ છે એનો ત્રીજો અક્ષર છે, બીજો અક્ષર, ત્રીજો અક્ષર છે અને ડી છે એ બીજો અક્ષર છે અને સી છે એ ત્રીજો અક્ષર છે અને ઈ છે એનો ચોથો અક્ષર છે. એટલે ટૂંકમાં C D C D G E F G આ પાંચે ક્રમાનુસારના મૂળાક્ષરો છે એ બીજા વિકલ્પમાં રહેલા છે. એટલે આ બંને વિકલ્પોમાં છે અલગ અલગ ગોઠવાયેલા છે, પણ સળંગ એક ક્રમાનુસારના પાંચે મૂળાક્ષરો છે. હવે આપણે આના પછી છે એ જોઈશું કે G I F S E, તો એમાં કોઈ પ્રકારની સામ્યતા છે કે નહીં. આ ડબલ્યુ એક્સ વાય અને ઝેડ આ એમ છે. મિત્રો, જી છે એ અહીંયા છે, આઈ છે એ અહીંયા છે, બે અક્ષરો મળે છે. એફ છે એ પણ નજીક મળે છે. એસ છે હવે જો અહીંયા છેક આવી ગયો, એટલે આનું કંઈ અતો પત્તો નથી. આ નજીકના ક્રમાનુસારના છે એ અક્ષરો નથી. જી આઈ એચ આ બધા અક્ષરો મળે છે, ઈ પણ મળે છે, પણ બાકીના જે છે એ એસ એનાથી અલગ પડે છે. એટલે આ કોઈ એક પ્રકારની સામ્યતા છે એ જુદી નથી. આમાં કંઈક નિયમ છે, એક અક્ષર અલગ હોય જુદો પડે છે, એટલે આની સાથે કોઈ સેટ થતું નથી. હવે આપણે છેલ્લો વિકલ્પ જોઈ લઈશું. આમ તો જવાબ ત્રણ આપણો નક્કી છે, પણ કે એમ જે એલ આઈ આ છે, આ એક સાથે આવતા અક્ષરો છે કે નહીં? તો અહીંયા પહેલો અક્ષર કે, બીજો અક્ષર એમ, ત્રીજો અક્ષર છે એ જે, ચોથો અક્ષર છે એ એલ અને પાંચમો અક્ષર છે આઈ. આ પાંચે પાંચ સળંગ એક સાથે આવતા ક્રમાનુસાર આવતા મૂળાક્ષરો છે. એટલે આવી રીતે જુદા જુદા ક્રમમાં એક પ્રકારના સળંગ ક્રમાનુસાર આવતા અક્ષરો તમને આપ્યા હોય તો આના આધારે છે એ તમે પ્રશ્નને છે એ કોડને ડીકોડ કરી શકો છો. અઘરું નથી. આપણું મન છે, જેમ અર્જુનને પરીક્ષા લીધી ગુરુ દ્રોણે ત્યારે માત્ર ને માત્ર પક્ષીની આંખ જ દેખાતી હતી, બાકીનાને વૃક્ષ દેખાતા હતા, વાદળો દેખાતા હતા, પર્ણો દેખાતા હતા, ફળ દેખાતા હતા, ઘણું બધું દેખાતું હતું. પણ તમારે અહીંયા છે એ કોન્સન્ટ્રેશન કરવાનું છે. ચિત્ત એકાગ્ર કરશો તો સૌથી વધુ કોઈ પણ પ્રશ્નના જવાબની નજીક છે એ તમે જઈ શકશો. આ ડીકોડિંગ કે કોડિંગ આ અઘરું નથી, પણ થોડુંક લમણા ઝીકવાળું છે, તો આપણે આમાં એટલું જ મગજને છે એ કોન્સન્ટ્રેશન કરવાનું છે. હવે જો મિત્રો અહીંયા પ્રશ્ન બદલે છે એટલે મેથડ બદલે છે. નીચેના આપેલા પ્રશ્નમાં એક મૂળાક્ષરનું જૂથ કોઈક નિયમાનુસાર છે એ જુદું પડે છે, તો આ અલગ જૂથ કયું છે તે આપણે જણાવવાનું છે. તો એ સી ઈ જી અને એફ, આ A C G F A C E G F છે ને તે એકથી તે ઈ એફ આ છ અંકોમાં આનો સમાવેશ, સાત અંકોમાં, જી એટલે સાત અંકો સુધીમાં સમાવેશ થઈ જાય છે. છતાં કે કેવી સામ્યતા છે એ જોવા માટે આપણે જોઈશું તો એ છે અને એમાં બે ઉમેરો એટલે થાય સી. સીમાં વળી પાછા ડી ઈ, ચોથો અક્ષર ડી, પાંચમો અક્ષર ઈ, એટલે વળી બે ઉમેરો તો ઈ થાય. અને વળી પાછા છે એમાં ઈ એફ જી, એક ઉમેરો એટલે બે ઉમેરો એટલે જી થાય. અને વળી પાછા જીની પછી એફ આવે છે, એટલે તમારે છઠ્ઠો અક્ષર છે ઈ વત્તા બે, ઈ વત્તા બે એટલે જી થશે, ઈ વત્તા બે એટલે જી થશે.
અને જીમાંથી એક અંક છે એ પાછળ પડે છે એફ. જીમાંથી ઓછા એક બાદ કરશો તો જવાબ આવશે એફ. હવે આપણે આ ચારે ચાર વિકલ્પોને છે આ જ પ્રમાણે જોવાનું છે. પ્રથમ મૂળાક્ષરમાં બે ઉમેરવાના છે, પછી બીજો મૂળાક્ષર હોય એમાં વળી બે ઉમેરવાના છે, ત્રીજો મૂળાક્ષર આવે એટલે વળી એમાં બે ઉમેરવાના છે અને એના પછીનું છે એ એક મૂળાક્ષર છે એ બાદ કરવાનો છે. એટલે આ તર્જ ઉપર જો ચાલતું હોય તો આપણો જવાબ આવશે. અહીંયા F A B C D E F G H, બે ઉમેરો એટલે એચ થાય. એચમાં બે ઉમેરો, એચ આઈ જે એટલે જે થાય. જે કે એલ, વળી બે ઉમેરો એટલે એલ થશે. જે કે એલ, એલમાંથી એક બાદ કરશો એટલે છે એ તમને કે મળશે. એટલે આ બંનેની તર્જ છે એ મિત્રો એક સરખી છે, એટલે આ બંને તો એક સરખા નિયમાનુસાર છે એ કામ કરે છે. હવે આપણે કે એમ ઓ ક્યુ અને પી આને જોશું. તો કે જે કે એલ એમ, બે ઉમેરો એટલે એમ થશે. જેમાં એક ઉમેરો એટલે એલ અને એલમાં એક ઉમેરો એટલે એમ. એમમાં બે ઉમેરો તો એમમાં બે ઉમેરો તો એક ઉમેરો એટલે એન અને બે ઉમેરો એટલે ઓ થશે. ઓમાં છે એ વળી પાછા બે ઉમેરો, ઓ પછી એક ઉમેરો એટલે પી અને બે ઉમેરો એટલે ક્યુ આવશે. ક્યુમાંથી છે એ વળી પાછા એક બાદ કરશો તો મિત્રો છે એ આપણને પી મળશે, બરાબર પી મળશે. એટલે વત્તા બે, જો આ વત્તા બે, વત્તા બે, વત્તા બે અને ઓછા એક, આ એક સમાન તર્જ ઉપર, એક સમાન લોજિક ઉપર છે આ ત્રણે ચાલે છે. એટલે આપણે ચોથો દાખલો ગણવાની જરૂર રહેતી નથી. આ છે એ નિયમાનુસારનું પદ નહીં હોય, એટલે આપણે પ્રશ્ન નંબર એકમાં ચોથો વિકલ્પ છે એને માન્ય કરીશું અને પ્રશ્ન નંબર બે તો આ. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ તરફ જઈશું. નીચે આપેલા પ્રશ્નમાં એક મૂળાક્ષરનું જૂથ કોઈક નિયમાનુસાર જુદું પડે છે, તો અલગ જૂથ કયું છે તે છે એ આપણે જણાવવાનું છે. હવે આ ચાર પ્રકારના જૂથ આપણી નજર સામે આપ્યા છે અને જૂથ કેવી રીતે જુદું પડે તે આપણે છે એ ચકાસવાનું મિત્રો છે. હવે C A D G E એટલે આ એકથી છ સુધીના ક્રમમાં, સાત સુધીના ક્રમમાં આવતા અંકો છે એટલે એની કંઈક સામ્યતા છે એ ઘડી રહીને આપણે જોઈએ છીએ. પછી જે એચ કે એન એલ આ પણ નજીકના અંકો છે. E C F G I આ પણ નજીકના અંકો છે, પણ એમાં તે અંકો નિયમાનુસાર ચાલે છે કે અલગ ચાલે છે તે આપણે જોઈશું. X V Y B Z આને પણ આગળ આપણે જોશું. દરેકને આપણે કયા નિયમો ઉપર તે કામ કરે છે તે જોતા જશું અને આગળ વધીશું. મિત્રો, સી, તો સીમાંથી એ મેળવવા માટે સી ઓછા બે કરવા પડે તો એ આવે, અને એમાં છે એ વળી આપણે ત્રણ ઉમેરશું. એમાં એક ઉમેરીએ તો બી, બે ઉમેરીએ તો સી, ત્રણ ઉમેરીએ તો ડી. એટલે એ છે એમાં આપણે ત્રણ ઉમેરીશું એટલે જવાબ મળશે આપણને ડી. અને ડીમાં છે ઈ એફ જી, એટલે ડીમાં આપણે ત્રણ ઉમેરવા પડશે. એક ઉમેરો તો ઈ, બે ઉમેરો તો એફ અને ત્રણ ઉમેરો એટલે જી આવે. ડીમાં ત્રણ ઉમેરો તો આવે જી. હવે જી પછી ઈ છે, તો જીમાંથી છે એ આપણે બે બાદ કરવા પડે. જીમાંથી એક બાદ કરો તો એફ આવે અને બે બાદ કરો તો ઈ આવે. એટલે જી ઓછા એક બરાબર આવશે જી ઓછા જી ઓછા એક ઓછા એક એટલે આવશે ઈ. હવે જો આમાં નિયમ કયા પ્રકારનો આવ્યો તો કે ઓછા બે વત્તા ત્રણ વત્તા ત્રણ ઓછા એક, આવી તર્જ ઉપર ચાલે છે. એટલે આપણે જે જેમાંથી બે બાદ કરીએ તો એચ આઈ જે, જેમાંથી એક બાદ કરો એટલે આઈ આવે અને બે બાદ કરો એટલે એચ આવશે. હવે એચમાં આપણે આ તર્જ ઉપર ત્રણ ઉમેરવાના છે, એચ વત્તા ત્રણ, તો એચમાં એક ઉમેરો એટલે આઈ, બે ઉમેરો એટલે જે, ત્રણ ઉમેરો એટલે કે. તો અહીંયા પણ જવાબ કે છે, એટલે આ પણ તે તર્જ ઉપર હાલે છે. કેમાં વળી આપણે ત્રણ ઉમેરવાના છે, જે પછી કે, કેમાં એક ઉમેરો એટલે એલ, બે ઉમેરો એટલે એમ અને ત્રણ ઉમેરો એટલે એન આવે છે. એટલે આ પણ નિયમાનુસાર ચાલે છે. હવે એન, એનમાંથી એક બાદ કરો તો આપણને એલ મળશે. એટલે આ પણ એક સરખી રિધમથી છે એ ચાલે છે.
હવે આપણે વિકલ્પ ત્રણને ગણી જોઈશું. ઈ, તો ઈમાંથી બે બાદ કરો તો A B C D E, બે બાદ કરો તો સી જવાબ આવશે. સીમાં ત્રણ ઉમેરો, એક ઉમેરો એટલે ડી, બે ઉમેરો એટલે ઈ અને ત્રણ ઉમેરો એટલે જી આવશે, એફ આવશે. એટલે અહીં અહીં સુધી તો સળંગ રીતે ચાલે છે. સીમાં ત્રણ ઉમેરો તો એફ. હવે એફમાં ત્રણ ઉમેરો તો એફમાં E F G H I એટલે બરાબર આવે છે આઈ. એટલે આ અહીંયા રિધમ છે એ તૂટે છે. અહીંયા જો જી આવવો જોઈએ એના બદલે છે એ આઈ આવે છે, એટલે અહીંયા રિધમ તૂટે છે. એટલે આ છે એ આપણો અલગ પડતું જૂથ છે. હવે આપણે X V Y B Z આને આપણે જોઈ લઈશું એટલે ખબર પડે કે આ એક સરખું ચાલે છે કે અલગ ચાલે છે. એક્સ ઓછા બે W X Y Z U V U V W X Y Z, એટલે એક્સમાંથી એક બાદ કરો તો ડબલ્યુ અને બે બાદ કરો તો છે એ વી જવાબ મળે. એટલે પહેલી રિધમ તો બરાબર ચાલે છે. હવે વીમાં છે એ ત્રણ ઉમેરવાના છે, U V W X Y Z, એટલે વી વીમાં એક ઉમેરો તો એક્સ આવે અને એક્સ ઓછા બે એટલે યુ વી, વીમાં એક ઉમેરો એટલે ડબલ્યુ આવે, બે ઉમેરો એટલે એક્સ આવે અને ત્રણ ઉમેરો એટલે વાય આવે. એટલે આ પણ રિધમ પ્રમાણે ચાલે છે. હવે વાયમાં છે એ આપણે ત્રણ ઉમેરવાના છે, એટલે વાય પછી એક ઉમેરો એટલે ઝેડ. હવે ઝેડ એ મૂળાક્ષરો પૂરા થઈ જાય તો આપણે ગણતરી ચાલુ જ રાખવાની છે. બે ઉમેરો તો એ, ત્રણ ઉમેરો એટલે બી આવે. એટલે આ પ્રમાણે પણ બરોબર ચાલે છે. હવે બીમાંથી છે મિત્રો, અહીંયા આપણે જો અહીંયા જીમાંથી બે બાદ કર્યા હતા, અહીંયા એક આપણે ભૂલ કરેલી છે, બી ઓછા બે કરવાના છે. બી ઓછા બે બાદ કરો તો ઝેડ જવાબ આવે. એટલે વિકલ્પ એક, વિકલ્પ ત્રણ અને વિકલ્પ એક, વિકલ્પ બે અને વિકલ્પ ચાર આ એક પ્રકારના નિયમાનુસાર ચાલે છે. જ્યારે અહીંયા છે એ તેની રિધમ તૂટે છે એટલે નિયમાનુસાર ચાલતા નથી. અહીંયા જે એફ વત્તા ત્રણ એ આઈ થાય, અહીંયા જી આવે છે, એટલે આ જવાબ છે એ નિયમાનુસાર ચાલતું પદ નથી, અલગ આપેલું છે, એટલે આ આપણો જવાબ છે એ આવશે નહીં. મિત્રો, કોડિંગ અને ડીકોડિંગ કોઈ અઘરી બાબત નથી.
સાવ સરળ છે. માત્ર ને માત્ર ગણતરી છે એ યોગ્ય પ્રકારની થાય. અને મેં તમને અગાઉ વાત કરી હતી કે ઘણા માણસો એવું વિચારે કે ભાઈ, આવી અઘરી ગણતરીઓ, આનું જીવનમાં કાંઈ મહત્ત્વ નથી, શા માટે આવી કરે? પણ જેમ શરીરની તાલીમ માટે કસરત જરૂરી છે, એમ મગજ અને બુદ્ધિ, મન અને બુદ્ધિ, આ બંનેની કસરત માટે, બંનેને મજબૂત બનાવવા માટે, બંનેની તાકાત વધારવા માટે છે આવા માનસિક કોયડાઓ, માનસિક સજ્જતાની તાલીમ છે એ ખૂબ જ જરૂરી છે. તો આપણે તેમાં મન લગાડશું, પારંગત થશું અને આપણું લક્ષ્ય છે એને વીંધીને જ જંપીશું. આટલું કહી અને આપણો અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.